જય હિન્દ મિત્રો, AMC દ્વારા ધોરણ દસ પાસ લાયકાત ઉપર એક ભરતી બહાર પાડવામાં આવી છે. અમદાવાદ સરકારી નોકરી મેળવવાનું સપનું સેવતા હજારો લોકો માટે આ સમાચાર મહત્ત્વના બની રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ધોરણ દસ પાસ ઉમેદવારો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કુલ છપ્પન જેટલી જગ્યાઓ પર AMC દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતીની જાહેરાતમાં અઠ્ઠાવન જેટલી જગ્યાઓ ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં છવ્વીસ બેઠકો બિન અનામત, અનુસૂચિત જાતિ માટે ચાર, અનુસૂચિત જનજાતિ માટે આઠ તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે પંદર તેમજ આર્થિક નબળા વર્ગો માટે પાંચ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કઈ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ ખાતા માટે સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની ખાલી પડેલ જગ્યાઓ માટે આ ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. લાસ્ટ ડેટ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ. તમે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ રાતના સાડા અગિયાર વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજી કરી શકો છો. જરૂરી વિદ્યાર્થીઓ સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો, વિડીયોને લાઇક કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.